Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ Banaskantha ની. બનાસકાંઠાના કાંકરેજના ધારાસભ્યએ દારૂના વેપલા પર સવાલ ઉઠાવ્યા. અમૃતજી ઠાકોરે દારૂના અડ્ડા બંધ કરાવવાની માંગ કરી છે. થરા અને શિહોરીમાં ખુલ્લેઆમ વિદેશી અને દેશી દારૂના અડ્ડા બાબતે સવાલ ઉઠાવ્યા. અમૃતજી ઠાકોરે સ્વાગત કાર્યક્રમમાં દારૂના અડ્ડા બંધ કરાવવાની માંગ કરી છે. કાંકરેજમાં ખુલ્લેઆમ દારૂનો વેપાર થઈ રહ્યો હોવાનો આરોપ લાગ્યો છે. તો એક તરફ ગુજરાતને ડ્રાય સ્ટેટ કહેવામાં આવે છે, દારૂબંધીની વાતો થાય છે અને હવે આ દારૂબંધીની વાતોની વચ્ચે બનાસકાંઠાના કાંકરેજના ધારાસભ્યએ જ દારૂના વેપલા પર સવાલ ઉઠાવ્યા છે. જી હા, અમૃતજી ઠાકોરે દારૂના અડ્ડા બંધ કરાવવાની માંગ કરી છે. થરા અને શિહોરીમાં ખુલ્લેઆમ વિદેશી અને દેશી દારૂના અડ્ડા બાબતે સવાલ ઉઠાવ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અલ્કેશ પાસે. અલ્કેશ, દારૂબંધીની વાતોની વચ્ચે કાંકરેજના ધારાસભ્યએ જ દારૂનો વેપલો થતો હોવાનો આરોપ લગાવ્યો છે. શું માહિતી છે, શું મામલો?
વત્સલ, કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે દારૂનો વેપલો છે તે ખુલ્લેઆમ થતો હોવાના આક્ષેપો લગાવ્યા છે. થરા અને શિહોરીમાં ખુલ્લેઆમ વિદેશી તેમજ દેશી દારૂના અડ્ડા પર તેમણે સવાલ ઉઠાવ્યો છે. અમૃતજી ઠાકોરે જે સ્વાગત કાર્યક્રમ હતો તે સ્વાગત કાર્યક્રમની અંદર તમામ અધિકારીઓની વચ્ચે દારૂના અડ્ડા બંધ કરાવવાની પણ માંગ કરી હતી. મહત્વની વાત એ છે કે જે રીતે એક બાજુ ગુજરાતમાં દારૂબંધીની વાત થઈ રહી છે તો બીજી બાજુ ધારાસભ્ય જ ખુદ સવાલ ઉઠાવી રહ્યા છે કે જિલ્લાના અનેક વિસ્તારોને, ખાસ કરીને કાંકરેજના અનેક વિસ્તારોની અંદર ખુલ્લેઆમ દેશી તેમજ વિદેશી દારૂ મળી રહ્યું છે, તેને બંધ કરાવવાની તેમણે માંગ કરી હતી. જી વત્સલ.
બિલકુલ અલ્કેશ, માહિતી બદલ આભાર.